બોટાદ જિલ્લામાં કમોસમી વરસાદે પશુપાલકોની હાલત કફોડી કરી છે. બે મહિના પહેલા થયેલા માવઠા અને ચોમાસા પછીના ધોધમાર વરસાદે ઘાસચારાના પાકને મોટું નુકસાન પહોંચાડ્યું. પરિણામે આજે બોટાદ શહેર અને આખા જિલ્લામાં લીલા તેમજ સૂકા ઘાસચારાની ભયંકર અછત છે. ઘાસચારાની અછતને કારણે ભાવ આસમાને પહોંચ્યા. ગત વર્ષે લીલો ઘાસ એંસી થી નેવું રૂપિયા મણ મળતો હતો, તે આજે દોઢસો રૂપિયા સુધી પહોંચ્યો છે, જ્યારે કે સૂકું ઘાસ દોઢસો રૂપિયા મણથી વધી અઢીસો થી ત્રણસો રૂપિયા મણે વેચાઈ રહ્યું છે. બજારમાં ઘાસચારાની માંગ કરતા પુરવઠો ખૂબ જ ઓછો છે, જેની સીધી અસર પશુપાલકોને માલધારીઓ પર પડી. પશુઓને ખવડાવવો મુશ્કેલ બનતા ઘણા પશુપાલકો પશુઓ વેચવાની ફરજ પડી રહ્યા છે. પશુપાલકોએ સરકાર પાસે તાત્કાલિક ઘાસચારાનું વિતરણ કરવા અને સબસિડીવાળો ઘાસચારો પૂરો પાડવા માંગ કરી. જો સમયસર રાહત નહીં મળે તો બોટાદ જિલ્લામાં પશુપાલન વ્યવસાય પર ગંભીર સંકટ આવી શકે છે.
આ માવઠાના કારણે નીણ બગાડ બહુ થયો છે, એના કારણે ભાવ બહુ છે. ખેડૂતોએ ભાવ એટલા કહે છે અને ગ્રાહકમાં બહુ ઓલું તકલીફ પડે છે લેવામાં. માલ ઢોરવાળા નાના માણસો છે એ લઈ શકતા નથી બિચારા અને ઢોરા વેચી નાખે છે.
મોંઘું તો પડે જ ને, ઢોર ઢાખરામાં ખવારવું જ પડે, કાંઈ વધતું તો છે નહીં અત્યારે. માવઠાના લીધે બધું નાશ થઈ ગયું. મારે ખુદની ખેતી છે, એમાંય બધો પા જાહેરને વાવ્યું હતું, બધું નિષ્ફળ ગયું. એના હિસાબે આ ભાવ વધ્યા.
નીણ અત્યારે મોંઘી છે, તંત્ર પાસે શું માંગ છે તમારી?
મોંઘી જ છે ને. સરકાર પાસે શું કે આમાં થોડીક સહાય કરે તો સારું.
નીણના એકસો ત્રીસ, ચાલીસ, પચાસ, સામાન્ય પ્રમાણે એંસી રૂપિયા ભાવ હોય છે. વરસાદ પડે માલ નથી મળતો, એના લીધે ભાવ અત્યારે વધારે છે. ખેડૂતના ભાવ ન મળ ન મળવાના માલના કારણે ખેડૂત અહીંયા વધારે પૈસા લે છે, એના કારણે ત્રીસથી ચાલીસ ટકાનો વધારો અહીંયા છે અને એના પ્રમાણે ભાવ આ રીતે છે વધારે.
આ નીણ અત્યારે મોંઘી છે તો તમારા વેપારીઓને લેવાવાળાને કેવી તકલીફ પડે છે?
લેવાવાળાને પહેલાં કે અહીંયા માલ નથી મળતો, બીજો જેની પાસે માલ હોય એ ખેડૂત ભાવ વધારે કહે છે, વધારાના કારણે વધારાનો ભાવ દેવો પડે છે.